નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ સુચર ને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજે આપણે વડત્રા ગામે, જે ખંભાળિયા તાલુકાનું વડત્રા ગામ છે, ત્યાં આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂત નીતિનભાઈની વાડીએ, જેની પ્રાઇમસી આલ્ફા જે વર્ડેશિયન લાઈફ સાયન્સની જે પ્રોડક્ટ છે એનો સ્પ્રે મારેલો છે, એનું રિઝલ્ટ જોવા આવ્યા છીએ. અને બીજા આપણી સાથે આનંદ ભાઈ દવે, જેઓ A S M area sales manager વર્ડેશિયન life સાયન્સમાં છે. અને આજે રિઝલ્ટ કેવું મળ્યું એ નીતિનભાઈને પૂછશું અને પછી આપણે સાહેબ આગળથી પ્રોડક્ટની પૂરેપૂરી માહિતી લેશું. તો નીતિનભાઈ, આપણે કેવું રિઝલ્ટ મળ્યું આમાં?
જો ભાઈ, આમાં એક તો ફૂલ, પછી હુઈયા ને જે માંડવી પીવી હોય ને એ કાળી થઈ જાય છે. હવે જોઈ લ્યો છે વાં છેતર છે.
બરાબર. તો તો નીતિનભાઈ, કેટલા દિવસ પહેલા માર્યો હતો?
આપણે પાંચ છ દિવસ થયા,
પાંચ થી છ દિવસ થયા. તો આપણે મિત્રો આ પ્રોડક્ટનું જે પહેલાનો માર્યા પહેલાનો ફોટો પણ તમને અમે શેર કરશું. પણ નીતિનભાઈ, બીજો તમને આમાં છાંટ્યા પછી કેટલા દિવસની અંદર, ચાર પાંચ દિવસની અંદર રિઝલ્ટ દેખાઈ ગયું?
બે દિવસમાં જ.
બે દિવસની અંદર. હવે આની અંદર બીજું કઈ, આના સિવાય તમે બીજું શું શું ઉપયોગ કર્યો છે, થોડી માહિતી આપજો. ઈયળનો રાઉન્ડ થઈ ગયો છે, એક ફૂગનાશક મોકલવાનો અને પ્રાઇમસી આલ્ફા.
એનો રાઉન્ડ ને એક ફૂગનાશક રાઉન્ડ પ્રાઇમસી આલ્ફા.
બરાબર. તો હવે શું ફેર લાગે છે એ આપણા ખેડૂત મિત્રોને કહેજો.
જો આમાં એક તો ફૂલ બહુ ઉગે છે ને હુઈયા છે ને એ બીજી રીતના ફૂટે ને જે પીવી હોય ને એ હાવ કાળી જ થઈ ગઈ
બરાબર. તો પ્રશ્ન અત્યારે ક્યાં હતો? ત્યાં જે સામે તમે રાવું જોવો છો એ બધું ટૂંકમાં સાવ બેસેલું હતું.
દેખે ને કાળી બેસેલું હતું.
તો અત્યારે છાંટ્યા પછી ત્યાં કેવું છે રિઝલ્ટ?
અહીંયા તો સો ટકા રિઝલ્ટ છે.
બરાબર છે. તો આ સારી માંડવી હતી, એમાં ફૂલની સંખ્યા કેવી વધારે?
એમાંય ફૂલની સંખ્યા ફૂલ છે.
બરાબર.
અને બીજા નંબરમાં કે સાહેબ, આપણે જે પ્રોડક્શનમાં આ જે પ્રાઇમસી આલ્ફા એ પ્રોડક્શનમાં કઈ રીતે આપણે વધારો કરી શકીએ આમાં?
તો મિત્રો, જે આ પ્રાઇમસી આલ્ફા છે એ ટેકનોલોજી બેઝ પ્રોડક્ટ છે. ત્રણ ટેકનોલોજી અને ન્યુટ્રિશનનું સંયોજન છે. હવે ત્રણ ટેકનોલોજી કઈ છે એને આપણે ટૂંકમાં સમજીએ તો પહેલી ટેકનોલોજી જે છે કે જે જમીનમાં પડેલા ન્યુટ્રિશનો એટલે જે ખોરાક છે એને ઉપાડવાનું ચાલુ કરશે. બીજા નંબરની જે ટેકનોલોજી છે એની અંદર જે સૂર્યપ્રકાશની હાજરીની અંદર જે ખોરાક બનાવવાનું કાર્ય છે એની અંદર વેગ આપશે. અને ત્રીજા નંબરની અંદર જે સાયટોકાઇનિન પ્રીકર્સર છે, એટલે નીચેથી ફૂટ કરાવવાની જે કામ છે એ તમને ઝડપથી કરી અને વેગ અપાવડાવશે. એટલે મિત્રો, અત્યારની જે સંયોજ આ એવું વાતાવરણ છે કે અત્યારે ખોરાક બનાવવાની જે પ્રક્રિયા છે એ સ્તબ્ધ થઈ ગઈ, ઊભી રહી ગઈ છે. તો જ્યારે આવી સ્થિતિ હોય ત્યારે જે પ્રાઇમસી આલ્ફા છે એ ખૂબ જ સારું કામ કરે છે અને ખૂબ જ સારું રિઝલ્ટ તમને ફિલ્ડ ઉપર દેખાય છે. અને મિત્રો, ચાર છ પ્રકારના ન્યુટ્રિશનનું સંયોજન આની અંદર છે કે જે દરેક પાક માટે જરૂરી છે અને એવા પ્રમાણની અંદર છે કે ખોરાક એ ઝડપથી ઉપલબ્ધ થઈ જાય. અને જ્યારે સ્ટ્રેસવાળું વાતાવરણ હોય કે તણાવની અંદર છોડવું હોય ત્યારે આ પ્રોડક્ટ આપણી પ્રાઇમસી આલ્ફા છે એ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે. અને નીતિનભાઈના ફિલ્ડ ઉપર રિઝલ્ટ આપવાનું કારણ પણ એ છે કે જે ટેકનોલોજીનું સંયોજન છે એટલા માટે આ રિઝલ્ટ બહુ સારું દેખાય છે. એટલા માટે તમે પણ મિત્રો આ પ્રોડક્ટને સારી રીતે અપનાવી શકો છો.
અને બીજું કે સાહેબ, આપણે જે વધારે વરસાદને કારણે મગફળી જે પીળી પડી ગઈ છે અને ઘણા ખેડૂત મિત્રોને એનો ગ્રોથ થતો નથી, તો એના માટે આ પ્રોડક્ટ કેવી રહેશે?
જ્યારે આવો સિચ્યુએશન આવે મિત્રો, ત્યારે તમારે પ્રાઇમસી આલ્ફાનો ચાલીસ મિલી પ્રતિ પંપની અંદર છંટકાવ કરશો તો એનાથી મેં જેમ તમને પહેલાં કીધું એમ જે ન્યુટ્રિશનોની લીધે અપટેક જે ઉપાડવાની જે ક્ષમતા છે છોડની, એ ન્યુટ્રિશનો અપટેક કરવા મળશે અને એને સિસ્ટમ છે એટલે જે ખોરાક બનવાની પ્રક્રિયા છે એને વધારી દેશે. એટલા માટે તમને વિધિન પાંચથી સાત દિવસની અંદર એનું રિઝલ્ટ તમને દેખાવાનું ચાલુ થઈ જશે. એટલે ચાલીસ મિલી પ્રતિ પંપની અંદર અને કોઈ પણ બીજું ફૂગનાશક કે જંતુનાશક વાપરતા હોય તો એની સાથે તમે આસાનીથી મિક્સ કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો.
અને બીજું કે સાહેબ, આપણે કોઈ પણ પાકની અંદર માર્યું હોય, બરોબર, દાખલા તરીકે કયા સ્ટેજમાં આનો આપણે ઉપયોગ કરી શકીએ?
બરાબર છે. તો હવે જો મગફળી આપણો જો વિસ્તાર હોય મગફળીનો અથવા કોઈ પણ પાકનું તમે વાવેતર કરતા હોય તો ફૂલની બાંધવાની શરૂઆતથી લઈ ત્યારે તમે જ્યારે ફૂલ આવતા હોય, ફૂલમાંથી જ્યારે સૂયા બેસતા હોય ત્યારે તમે એને મારી શકો છો. બાકી એનો પંદર દિવસ પછી કે વીસ દિવસ પછી જો આનો બીજો છંટકાવ થઈ જાય તો તમને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે. મતલબ કે જ્યારે ફૂલ આવવાની અવસ્થા હોય અને ફૂલમાંથી જ્યારે સૂયા બનતા હોય ત્યાં અવસ્થાની અંદર તમે છંટકાવ કરશો તો આનું રિઝલ્ટ તમને ખૂબ સારું મળશે.
સૂયામાં સો ટકા વિજય છે એનો.
બરાબર, સૂયાની અંદર ખૂબ જ સારો વધારો એવો છે.
અને સાહેબ, આમાં આપણે નાનામાં નાનું કદાચ આપણે ફાર્મરને કોઈને ઉપયોગ કરવો હોય તો નાનામાં નાનું એક પંપનું પાઉચ આવે ખરા?
આની અંદર તમને એક પંપનું, પાંચ પંપ, દસ પંપ અને પચીસ પંપ એવા અલગ અલગ સાઇઝના પેકિંગ સાઇઝ છે. તો કોઈ પણ ખેડૂતને અનુભવ કરવો હોય તો એનું નાનામાં નાનું પેકિંગ ચાલીસ એમએલ પ્રતિ પંપનું જે માપનું જ આપણે બનાવેલું છે, તો તમે અનુભવ પણ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, તમારે જો આનો પ્રોડક્ટનો અનુભવ કરવો હોય તો એક પંપનું પાઉચ પણ આવે છે જે માર્કેટમાં અવેલેબલ છે. તો મિત્રો, એક પંપનું પાઉચ લઈ અને તમે તમારી ખુદના રીતે ઉપયોગ કરી શકો છો અને પ્રોડક્ટનું રિઝલ્ટ છે તમે તમારી આંખે જોઈ શકો છો. મિત્રો, આ થઈ એ પ્રોડક્ટ વિશેની માહિતી. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.